તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર ખાસમ ખાસ માહિતી તમને જણાવવાનું છું કે મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો ને વિચાર્યું કે તમારી સાથે આને શેર કરી દો આ માહિતીને. હવે દોસ્તો, એ ભાઈનો પ્રશ્ન એવો હતો કે કૂવો કે રીંગદાર જમીનની અંદર ક્યારે દાખલ કરાવવો પડે? મીન્સ કે પહેલેથી ચાલતો હોય તો તો વાંધો જ નહીં, પરંતુ સ્થળ ઉપર નથી અને કૂવો કે રીંગદાર સાત બારની અંદર દાખલ કરાવવો છે તો તે કૂવો કે રીંગદાર ક્યારે જમીનની અંદર દાખલ કરાવવો પડે? હવે દોસ્તો, આ પ્રશ્નનું સોલ્યુશન હું તમને કંઈક અલગ રીતે જણાવું. જણાવી દઈએ તમને કે કોઈ પણ ખેતીની જમીન છે, હવે તે ખેતીની જમીન છે તે મોટી છે અને તેની ઉપર કૂવો કે રીંગદાર કોઈ ચાલતું નથી વસ્તુ, તો તે ખેતીની જમીનમાંથી અડધો હિસ્સો પાડવો હોય અને તે હિસ્સો છે તે પાંચ વીઘા કરતાં વધારે હોય, એટલે કે જીરો એંસી ચોરાણું હેક્ટર આરે છે તેની કરતાં વધારે હિસ્સો હોય અને તો પણ તેની અંદર રીંગદાર કે કૂવો ચાલતો ન હોય ને, તો તેવી ખેતીની જમીન વેચાણ કરો અથવા તો ભાઈઓ ભાગ વેચણીથી ખાતા નોખા પાડો તો તેમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે દોસ્તો તે આવતો નથી. પરંતુ દોસ્તો, તમને એ જણાવી દઈએ કે કોઈ પણ પાંચ વીઘા કરતાં ઓછો હિસ્સો પડે છે કોઈ પણ ખેતીની જમીનનો અને તેની અંદર કૂવો કે રીંગદાર કે તેવું કાંઈ વસ્તુ ચાલતું નથી, તો તે ખેતીની જમીન છે દોસ્તો તેનો ટુકડો પડશે અને તમારે નોંધ છે તે નામંજૂર થઈ શકે તેમ છે. હવે દોસ્તો, તમને જણાવી દઈએ કે કોઈ પણ ખેતીની જમીનમાં તમે ભાગ પાડો અથવા તો પૈકી વેચાણ કરો તો તે ખેતીની જમીનનો પાંચ વીઘા કરતાં ઓછા ટુકડો પડતો હોય ને તો તેની અંદર કૂવો કે રીંગદાર છે તે દાખલ કરાવવો ફરજિયાત છે. દાખલા તરીકે અઢી વીઘાનો પડતો હોય, ત્રણ વીઘાનો પડતો હોય, ચાર વીઘાનો પડતો હોય, સાડા ચાર વીઘાનો પડતો હોય, પોણા પાંચ વીઘાનો પડતો હોય, એટલા વીઘાનો દોસ્તો ટુકડો પડતો હોય ને અને તેની અંદર કૂવો કે રીંગદાર ચાલતું ન હોય તો તેવી ખેતીની જમીન છે તેમાં કૂવો કે રીંગદાર ચડાવવો ફરજિયાત છે. તો અને તો જ તે નોંધ છે દોસ્તો તે પ્રમાણિત થઈ શકશે. હવે દોસ્તો, તમને એ પણ જણાવી દઈએ કે કોઈ પણ ખેતીની જમીન છે જેમાં તમે ખેતીની જમીનમાં પૈકી ભાગ પાડો છો, એટલે કે તેમાં ભાઈઓ ભાગ વેચણી કરીને કે પછી વેચાણ દસ્તાવેજ કરીને પૈકી હિસ્સો પાડો છો અને પાછળ કોઈ પણ ટુકડો પડે છે, એટલે કે પાછળ પાંચ વીઘા કરતાં ઓછાનો ટુકડો પડે છે, તો પણ તેવી ખેતીની જમીન છે તેમાં કૂવો કે રીંગદાર ચડાવવો ફરજિયાત છે તમારે. જો તેવું નહીં કરો ને તો પણ તમારી નોંધ છે દોસ્તો તે નામંજૂર થઈ શકે તેમ છે. આ ખાસ માહિતી છે દોસ્તો, જાણી લેજો કે ભાઈ કૂવો કે રીંગદાર ક્યારે ખેતીની જમીનની અંદર દાખલ કરાવવો પડે? જ્યારે પાંચ વીઘા કરતાં ઓછો કટકો કોઈ બી રીતે પડતો હોય, વેચાણ દસ્તાવેજથી, ભાઈઓ ભાગ વેચણીથી, બક્ષિસ દસ્તાવેજથી, એક્સ વાય ઝેડ તરીકે પડતો હોય ને તો તમારે તેની અંદર કૂવો કે રીંગદાર છે દોસ્તો તે ફરજિયાત ચડાવવો પડે. આ માહિતી હતી દોસ્તો. એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો તો વિચાર્યું કે તમારી સાથે પણ શેર કરી દઉં, જેથી તમને પણ ક્યારેક કામ આવી શકે કે ક્યારે તમારે કૂવો કે રીંગદાર છે તે તમારે જમીનની અંદર ચડાવવો પડે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ નાની એવી માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.